નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે કે મગફળીમાં જે સફેદ ફૂગનો પ્રશ્ન આવે, બરોબર? તો સફેદ ફૂગના પ્રશ્નને આપણે કઈ રીતે એને કંટ્રોલ કરી શકીએ, સફેદ ફૂગને કઈ રીતે કંટ્રોલ કરી શકાય, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપવાના છે. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી તમને મળી રહે. અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ કૃષિ ગીતાની બાજુમાં કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન છે, બરોબર, તેના ઉપર ક્લિક કરી દો, જેથી કરીને કોઈ પણ આપણે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો એ તમારા સુધી પહોંચતા રહે. તો અત્યારે જોઈએ તો કે આપણે ગુજરાતમાં ઘણો બધો વરસાદ પડ્યો અને વરસાદના કારણે અત્યારે જમીન છે એ ટૂંકમાં પાણી એમાં ને એમાં આપણે ટૂંકમાં ભેજ પૂરતો છે અને જે મગફળી છે તો એંસી સો દિવસની થઈ ગઈ એટલે એ પાટલા છે અડી ગયા. એટલે શું થાય તો કે સૂર્યપ્રકાશ છે એ જમીન સુધી પહોંચતો નથી, તો એના કારણે સફેદ ફૂગનો એને ઉપદ્રવ વધારો વધ્યો છે. તો એના કંટ્રોલ માટે આપણે વાત કરી તો જે ખેડૂત મિત્રોને અત્યારે ભેજ પૂરતો છે, બરોબર, ને ખબર જ છે કે હવે સફેદ ફૂગનો પ્રશ્ન આવવાનો છે, તો એવા ખેડૂત મિત્રોને અત્યારે જો આપણે ટ્રાઇકોડરમાં જે આવે તો એ તમે નાખી શકો. અને એના સિવાય આપણે જે આ બધા વિડીયોમાં ઘણા બધા વિડીયોમાં વાત કરી, આ સેપગ્રો આવે, બરોબર, લાયોફિલાઇઝેશન ટેકનોલોજી. તો આ જે સેપગ્રો છે એમાં અલગ અલગ ટ્રાઇકોડરમાં સુડોમોનાસ, ટૂંકમાં બીજી અલગ અલગ પાંચથી છ સ્પીસીસ આવે. તો એ આપણે અઢીસો ગ્રામ પ્રતિ એકરના પ્રમાણથી આપણે કોઈ પણ રેતી સાથે, માનો કે જૈવિક ખાતર સાથે, વર્મી કમ્પોસ્ટ સાથે મિક્સ કરીને આપણે ઉડાડી દેવાનું, જેથી કરીને અત્યારે જમીનમાં ઘણો બધો ભેજ છે તો અત્યારે સારામાં સારું કામ કરે. તો એનાથી આપણે અગાઉથી ટૂંકમાં સફેદ ફૂગ આવ્યા પહેલાં આપણે એનો કંટ્રોલ કરી શકીએ. હવે હું જો તમને રાસાયણિક નિયંત્રણની વાત કરું તો કે દવાથી આપણે કંટ્રોલ કરવો હોય તો કઈ રીતે કરી શકાય, તો એમાં આપણે ટેબુ સલ્ફર આપણે જનરલી વાત કરતા હોય કે ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાસઠ ટકા ડબલ્યુજી ફોર્મમાં આવે, બરોબર. તો એનો પચાસ ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી આપણે છંટકાવ કરી શકાય. આ એક ટેકનિકલની વાત થઈ. આમાં તમે કોઈ પણ જેટલા હું ટેકનિકલ કહું ને એમાં તમારા નજીકના એગ્રો સેન્ટરમાં કોઈ પણ સારી કંપનીનું મળતું હોય એનો તમે વપરાશ કરી શકો. હું અત્યારે તમને જે વાત કરીશ એ ટેકનિકલ અને એના પ્રમાણની વાત કરીશ. હવે તો ટેબુ સલ્ફર જે કીધું, ટેબુ પ્લસ સલ્ફર આવે તો એ આપણે પચાસ ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી તમે છંટકાવ કરી શકો. એના સિવાયની વાત કરીએ અથવામાં, બરોબર, તો કે ટેબુકોનાઝોલ પચાસ ટકા પ્લસ ટ્રાયફ્લોક્સીસ્ટ્રોબિન પચીસ ટકા આવે, બરોબર. તો આ આપણે પંદર ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી છંટકાવ કરી શકાય. આ બીજા ટેકનિકલની વાત થઈ. હવે ત્રીજા ટેકનિકલમાં હું વાત કરું તો કે હેક્ઝાકોનાઝોલ ચાર ટકા આવે પ્લસ કાર્બન ડાયજીન સોળ ટકા, બરોબર, એસી ફોર્મ્યુલેશનમાં આવે હેક્ઝા પ્લસ કાર્બન ડાયજીન. તો આ છે એ પાંત્રીસથી ચાલીસ એમએલ પર પંપના પ્રમાણથી છંટકાવ કરી શકાય. આ ત્રીજા ટેકનિકલની વાત. એના સિવાય બીજા ચોથા ટેકનિકલની વાત કરું તો કે ટેબુકોનાઝોલ પચીસ પોઈન્ટ નવ ટકા ઈસી ફોર્મ્યુલેશનમાં આવે, બરોબર. તો આનો આપણે પચીસ એમએલ પર પંપના પ્રમાણથી છંટકાવ કરી શકાય. અને એના સિવાયની ટેકનિકલની વાત કરું તો કે ટેબુકોનાઝોલ પચીસ ટકા ડબલ્યુજી, બરોબર. તો આ પણ તમે કોઈ પણ સારી કંપનીનું લઈ અને આપણે પંપે રાખવાનું પચીસથી ત્રીસ ગ્રામનું પ્રમાણ રાખવાનું. અને વીઘે ખાસ કરીને આજે બધા મેં ટેકનિકલ કીધું ને એમાં ચારથી પાંચ પંપ આપણે કરી તેમાં સારામાં સારું પરિણામ મળે, કારણ કે જે સફેદ ફૂગ છે એ ટૂંકમાં જમીન જમીનમાં છે, બરોબર, જમીનની નજીક મૂળિયા પાસે. તો વધારે પ્રમાણ કરશું તો અહીંયા સુધી આપણું પાણી અને ટૂંકમાં જે દવા છે એ પહોંચી શકે અને એનાથી વધારે સારું પરિણામ મળે, કારણ કે અત્યારે ગ્રોથ એ સારો એવો મગફળીનો હોય એટલે પંપ વધારે કરી એટલું સારું પરિણામ મળે. તો એ ટેબુકોનાઝોલ પચીસ ટકા જે છે ડબલ્યુજી, બરોબર, પાવડર સ્વરૂપમાં આવે, તો એ આપણે પચીસથી ત્રીસ ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી કરવાનું. અને જો કોઈ ખેડૂત મિત્રોને સુકાઈ ગયું હોય ખેતર અને પાછું પિયત આપતા હોય તો પિયતમાં માનો કે જો આપણે ટેકનિકલ આપવું હોય ને તો અઢીસોથી ત્રણસો ગ્રામ વીઘે સોળ ગુઠ્ઠા પ્રમાણે આપણે કહું કે અઢીસોથી ત્રણસો ગ્રામ તમે આપી શકો. તો આ રીતે જે આ બધા ટેકનિકલની વાત કરી ફૂગનાશકની, બરોબર, આમાંથી તમે કોઈ પણ એકનો આપણે છંટકાવ કરશો તો એમાં તમને સારામાં સારું પરિણામ સફેદ ફૂગ સામે મળશે. તો ખેડૂત મિત્રો, આ રીતે આપણે મગફળીમાં સફેદ ફૂગનો કંટ્રોલ કરી શકાય. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો અને અમારી ખાસ કરીને કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી અવનવી કોઈ પણ ખેતીલક્ષી માહિતી મૂકતા હોય તે તમારા સુધી પહોંચતી રહે. અને બીજો કોઈ પણ ખેતીલક્ષી પ્રશ્ન હોય તો એ તમે કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો અને આપણો હેલ્પલાઇન નંબર એ છે, બરોબર, તો એના ઉપર તમે ગમે ત્યારે મેસેજ કરજો તો આપણે એમાં પણ તમને માહિતી આપશું જે પણ તમારો પ્રશ્ન હોય એની. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. આભાર. જય જવાન, જય કિસાન.